Hello guys, welcome back to my cooking channel Delight Home Plate. તો આજે આપણે એક નવી રેસીપી સાથે આવી ગયા છીએ, જેનું નામ છે મેથી મસાલા સ્ટીક, જે આપણે એઝ અ નાસ્તા તરીકે પણ ખાઈ શકીએ છીએ અને તેનો ચાટ બનાવીને પણ ખાઈ શકીએ છીએ. તો તેના માટે આપણે બનાવવા માટે સૌપ્રથમ 1 કપ જેટલો મોટી વાટકી રોટલીનો લોટ લઈશું અને નાની વાટકી જેટલો ભાખરી કાં તો આપણે સુખડી બનાવીએ છીએ એનો લોટ લેવાનો છે. આપણે જોઈ શકીએ છીએ કે બંને લોટને મિક્સ કરવાનો છે, જેથી આપણી જે સ્ટીક છે તે એકદમ ક્રિસ્પી બને. હવે તેમાં આપણે કસૂરી મેથી એડ કરવાની છે. કસૂરી મેથી એડ કર્યા પછી આપણે તેમાં બેઝિક મસાલા એડ કરવાના છે. આપણે જોઈ શકીએ છીએ કે બધી જ વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. કસૂરી મેથી તમે ઘરે પણ બનાવી શકો છો મેથીને સૂકવીને, અને તમે બહારથી તૈયાર માર્કેટમાંથી પણ લાવી શકો છો. કસૂરી મેથીનો સ્વાદ એકદમ સરસ એવો હોય છે, જે આપણી સ્ટીકને પણ સારો એવો સ્વાદ આપશે. હવે આપણે આગળ વધીએ તો આ મસાલા સ્ટીક છે, જેથી આપણે તેમાં થોડો 1 ચમચી જેટલો અજમો પણ એડ કરવાના છીએ. સાથે સાથે આપણે હળદરનો પાવડર એડ કરશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાના છીએ. સાથે ધાણા જીરું પણ એડ કરી લઈશું અને તમારી પ્રમાણે તમે તીખાસ એડ કરી શકો છો. અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલું જ મરચું એડ કર્યું છે. હવે આમાં થોડો આમચૂર પાવડર પણ એડ કરશું, જેથી ખાટો મીઠો ટેસ્ટ આવે. હવે આપણે તેમાં ઘી એડ કરવાનું છે. અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કર્યું છે, જેથી આ આપણા સ્ટીકને એકદમ ખસ્તા ફ્લેવર આપશે. ત્યારબાદ આપણે તેમાં 2 ટીસ્પૂન જેટલું ઓઇલ એડ કર્યું છે. હવે આપણે આ લોટને સરસ રીતે બાંધી લેવાનો છે. આપણે ધ્યાન રાખીશું કે આ લોટને એકદમ કઠણ બાંધવાનો છે, જેથી આપણી સ્ટીક એકદમ ક્રિસ્પી થાય. આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. આપણે જોઈ શકીએ છીએ કે લોટનો કલર ચેન્જ થાય છે. હવે ધીરે ધીરે તેમાં આપણે પાણી એડ કરીશું અને ધીરે ધીરે લોટ બાંધીશું. આપણે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણો લોટ એકદમ તૈયાર છે અને એકદમ સરસ એવો કઠણ લોટ આપણે તૈયાર કરી લીધો છે.
આપણે જોઈ શકીએ છીએ કે તેનો એકદમ સરસ રીતે કલર પણ આવી ચૂકેલો છે. આપણે આ લોટને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે અને તેને આરામ કરવા મૂકી દેવાનો છે. તેને રેસ્ટ આપીશું આપણે લગભગ 15 મિનિટ. હવે આપણે તેની રોટલીઓ વણી લઈશું. આ લોટની રોટલીઓ વણી લીધા પછી આપણે તેને સ્ટીક શેપમાં કટ કરી લેવાની છે. તમે ડિઝાઇનવાળા કટરની મદદથી પણ આને કટ કરી શકો છો. આપણે આપણી રીતે સાઇઝ પ્રમાણે આપણે આને કટ કરી લેવાની છે. આપણે તેને કોઈપણ શેપમાં કટ કરી શકીએ છીએ, પણ જેથી આ સ્ટીક છે તો આપણે એને સ્ટીક શેપમાં જ કટ કરીશું. હવે આપણે દરેક સ્ટીક પર થોડા થોડા કાંટા ચમચીની વડે આપણે તેને કાણા પાડી લેવાના છે, જેથી તે ફૂલે નહીં અને સ્ટીક શેપમાં આવે. આપણે બધી જ રીતે આવી રોટલીઓ વણીને તેને સ્ટીક શેપમાં કાપી દેવાની છે. આપણે ધ્યાન રાખીશું કે રોટલી થોડી પતલી રાખીશું, જેથી સ્ટીક એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને. આવી રીતે આપણે બીજી રોટલીની પણ સ્ટીક બનાવી લીધી છે અને તેને પણ કાંટા ચમચીની મદદથી આપણે કાણા પાડી દઈશું, જેથી આ પણ ફૂલે નહીં. આવી રીતે કાણા પાડ્યા બાદ આપણે આ બધી જ સ્ટીકને એક સાથે તળી લેવાની છે. આ સ્ટીકની સાઇઝ તમે તમારી રીતે રાખી શકો છો. આપણે જોઈ શકીએ છીએ કે આપણી બધી જ સ્ટીક વણાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને તળીશું. આ સ્ટીકને આપણે ધીમા તાપે તળવાની છે, જેથી તે એકદમ ક્રિસ્પી થાય અને ફૂલે નહીં. આપણે જોઈ શકીએ છીએ કે સ્ટીક બરાબર રીતે તળાઈ રહી છે અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. સ્ટીકને તળાતા લગભગ લગભગ લો ફ્લેમ પર આપણને 3થી 4 મિનિટ લાગે છે. આપણે જોઈ શકીએ છીએ કે બરાબર રીતે આપણી સ્ટીક ગોલ્ડન ધીરે ધીરે થવા લાગી છે. આને આપણે બહુ દજાડી નહીં દઈશું, જેથી તેનો ટેસ્ટ કડસો ના આવે. આપણે તેને થોડી ગોલ્ડન બ્રાઉન જ રાખીશું. આને આપણે હાઈ ફ્લેમ ઉપર નથી તળવાની, તે ધ્યાન રાખીશું આપણે. આવી જ રીતે આપણે બધી જ સ્ટીકો તળી લેવાની છે. આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે સ્ટીક તેનો રંગ બદલી રહી છે.
આપણે પ્રોપર રીતે સ્ટીકને બધી જ તળી લેવાની છે. બધી સ્ટીક તૈયાર થયા બાદ આપણે જોઈશું કે આપણને કયો મસાલો સુટેબલ છે એના ઉપર. તો આપણે થોડો ચાટ મસાલો છાંટીને પણ આપણે આ સ્ટીકને એન્જોય કરી શકીએ છીએ, કાં તો આપણે કોઈ પણ ડીપ સાથે પણ આ ચિપ્સને એન્જોય કરી શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે આપણી ચિપ્સ રેડી છે. મેથી મસાલા ચિપ્સ આપણી રેડી થઈ ગઈ છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણી સ્ટીક એકદમ રેડી છે. તો આવી જ વધારે રેસીપી જોવા માટે મારી ચેનલને ફોલો કરો અને લાઈક અને શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. Thanks for watching.